હવે અત્યારના છોકરા માવતરને તમને ન ખબર પડે, તમને ન ખબર પડે એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર કે હેમે આ વેચી નાખ્યો તો બેટા કારખાન નો સડી ગયો હોય તું ટિફિન લઈને. અરે બાવળિયા ઉગવા દીધા, પણ કે મારા છોકરાને મજૂરી ન કરવી પડે, કોઈની ગુલામી ન કરવી પડે, મા બાપના ઋણમાંથી આપણે ન છૂટી શકી ભલા માણસ. પણ થોડુંક ભણી જાય છે ને, અને એમાં પછી માતાજી આવે, પછી એ કે હું ઘર બાંધું, પણ આ મમ્મી પપ્પા ન રહે તો. અમારે હમણાં અહીંયા એક અમારે સાધુ સંતોનો મેળાવડો હતો, એમાં મને બોલાયો હતો. એટલે મને કે દરબાર તમે સારું બોલો છો, પણ મને કે આટલું બધું તમે કહેવા છતાં એમ કે આટલું બધું. મેં કીધું બાપુ મા બાપની સેવા નથી કરતા, તમારે જેવા સંતોથી ન માને, મારથી હું માને? હું તો મેં કીધું આ વાતું કરું છું, કદાચ કોકને મેં કીધું અસર થાય ને કંઈક માને તો મેં કીધું એના મા બાપના આશીર્વાદ થોડા જાજા મને મળે તો મને એમ થાય કે મારું કંઈક ભજન પાક્યું હોય. પણ મેં કીધું બાપુ એક મને પ્રશ્ન હુજે છે, મેં કીધું આ મા બાપ દુખી ન થાય એના માટે બાપુ મને કે શું કરવું જોવે? મેં કીધું બાપુ મને એક પ્રશ્ન હુજે છે, જો કે મારું કોઈ માને નહીં અને મારું હાલે નહીં, પણ મેં કીધું એક વાત મને હુજે છે, ઈ જો થાય ને તો મેં કીધું મા બાપને દુખી ન કરે કોઈ. તો મને કે શું? મેં કીધું બેનુંને છે ને, બેનુંને મમ્મી પપ્પા ગમે છે, હાઉ હારા નથી ગમતા. અને ભાઈઓને મેં કીધું હાઉ હારા ગમે છે, મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ દીકરીઓ હારે જાય છે એના કરતા જો દીકરા હારે જાય ને તો આ તરત સમાધાન થઈ જાય. અને બાપુ એ બાપુ કાન પકડી ગયા, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે, કાંઈ ન કરવું પડે. મેં કારણ કે ઓલા રહ્યા ને એ હાઉ હારા પાસે ગદપ પાસે બકરું રખડતું એમ રખડતા હોય, એટલે પણ આ તો ડુપ્લિકેટ છે, ઓલા ભૂખ્યા રહ્યા એ અસલ છે. અને બેનું છે ને, બેનું તમને જુઓ એમના મમ્મી પપ્પા આવે ને તો તમે આમ શું આપ બધાને ખબર આપે તો હું બોલું છું, બાકી બધાને કોને નથી આને અનુભવ કોને નથી. અને હાવ હારા બાપુ આમ તમે જોવો ને તો ગળે શોટ. મેં કીધું આમાં કીધે કોઈ પતે એવું નથી, પણ આ મેં કીધું એ જો કાર્યક્રમ ચાલુ થઈ જાય ને એટલે કોઈને કંઈ ન કહેવું પડે સેવા કરો, એ તરત ચાલુ થઈ જાય. એ કે હા છે વિચારવા જેવું, પણ મેં કીધું બાપુ આ પ્રચાર કરજો જો હાલે તો, બાકી મારું નહીં હાલે. એમ માન બાપ જેવા બાપુ આ દુનિયામાં કહે, કારણ કે જગત છે, દુનિયા દોરંગી છે, દોરંગી દુનિયાના ધોખા ધરવાની કોઈ જરૂર નથી. કારણ કે હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે હેઠા ઉતારે ને ગધાડે બેહારે. એનો એક મૂળદાસનો દાખલો તમને કહું. અમરેલી લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો અને માળા કરતો હતો, એમાં એક દીકરી બાપુ જુવાન કુવામાં પડવા આવી અને બાપુ જોઈ ગયા. એને એમ થયું કે આ દીકરી હમણાં કુવામાં પડી જાય, બાવડું પકડી લીધું કે હા હા બેટા શું કામ?
એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉધાર નથી. પણ કે શું કામ? એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે. તો કે આ કુવામાં પડીને બીજી કરવી છે. એ કે પણ શું કરું બાપુ? કે પણ વાત તો કર. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એ બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી. જો નામ લઉં તો મને જીવવા દે, પણ હું લઈ નથી શકું, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. તેથી આ ભારતનો સંત એક મૂળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય ને તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે આ તમારી ને મારી તાકાત છે. અને હવારે ખબર પડી કે આ ઓલી દીકરીના પેટમાં છે એ તો આ મૂળદાસનું છે. બધા બાપુ બાપુ કરતા હતા. હાથીની અંબાડીએ ચડાવે એવો સાધુ, એવો સંત ઈ અમરેલીમાં માથે મુંડન કરાવ્યું, જોડાનો હાર પહેરાવ્યો અને કથાડા ઉપર બાપુ ફૂલેકું ચડાવ્યો. અને તેથી મૂળદાસ એમ કે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે ભજાડી, પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી જાય ને આવડા ભલન રાજી થાય, સંત કહી શકે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાઢ આટલું માલકોરથી આવે. એને અંદરથી એમ થતું હતું કે આવડા ભલે રાજી થાય પણ ઓલી દીકરીને બાળક બે તો બચી ગયા ને. આ સંત કરી શકે. અને અમારા દરબાર જામનગર સ્ટેટ એને મૂળદાસ પાસે કંઠી બંધાવેલી અને આ વાત ઉડતી ઉડતી દરબારના કાને પડી અને વગર વિચારી કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય. અહીંયા મૂળદાસને જાકારો મળે, ઠેબી નદીના હામા કાંઠે એ ઝૂંપડી બાંધીને રહે છે. એને એમ થયું કે હવે આ દુનિયા મને ન માને, પણ જામનગર દરબાર મારા શિષ્ય છે, એ કંઈક મારી વાતને સમજે કે જામનગર જાઓ. એ જામનગર ગયા હો, દરબારગઢમાં ગયા, કીધા કે મારે બાપુને મળવું છે. તો કે બાપુ તો નથી, ક્યાં ગયા? એ કે અમારું મોટું મંદિર છે, અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા સાધુ આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ મૂળદાસ માથે આપ ફાટ્યો હોક, અરે તારી ભલી થાય તારી, આ મારે આને કંઠી તોડી નાખી. પણ એ કે મારે મળ્યા સિવાય જાવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી છે, બચડા દૂધ વગરના ટળ વળે છે. ને બાપુએ વિચાર કરીને મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને આવ્યા અહીંયા મોટા મંદિરે. બધા સંતો બેઠા, અહીંયા આવી સંતો પૂછે છે, મૂળદાસ શું આવ્યો? એ કે બાપુ મારે કાંઈ કામ નથી, હું તો મારા કામે જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું હતું કે અહીં બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળ વળે છે, તમે બધા મહાપુરુષો છો, આ બિલાડીને બેઠી કરો તો બચડા દૂધ ભેળા થાય. બધા દાંત કાઢવા મનાણા. એ કે મૂળદાસ મરેલા જીવતા ન થાય, અમરેલીએ તને જાકારો આપ્યો એટલે સહકી ગયું તારું. એ કે ના બાપુ સહક્યું નથી, બધું રેડી કમ્પ્લીટ છે, આને બેઠી કરો.
ઈ કે બેઠી ન થાય તો કે જગત પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. અને ખરા ખરીના ખેલ આવે ને ત્યાં બાપુ ખબર પડે બધી. ઈ કે મરેલા જીવતા ન થાય ને પ્રકોટીનો મરોડ બદલાણો કે બાપુ તમારથી જીવતા ન થાય લાવો એ કમંડળ મારી પાસે. વિચાર તો કરો મારા રામ, તેથી આ ભગવાને આબરૂ ન રાખી હોય તો શું આ દુનિયા એની માથે વિતાડે? એ હાથમાં બાપુ પાણીની અંજળી લઈ અને એને અરજ કરી કે હે પરમ કૃપાળુ પરમેશ્વર, હે દીનબંધુ દયાળુ, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના દુઃખ મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે ને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં, એમ કહીને અંજળી સાટી અને બિલાડી મંડી હાલવા. આખા ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબાર એમાં જ બેઠા છે. એને એમ થયું કે આ મૂળદાસનું પાપ હોય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી, હવે શું કરવું? એ ચોથા આંસુ રડતો રડતો મૂળદાસ કાટ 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 પગથિયા ઉતરી ગયો અને દરબારે વાંહે હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો. મૂળદાસ ઉભા નથી રહેતા. આગળ જઈને લાકડી પડે એમ પડ્યા, બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મને આવી ખબર નહોતી. અરે ભલા માણા, ઠેઠ અમરેલીથી હું તારી પાસે આવ્યો હતો. આ તો જગત નો સમજીએ કે તું તો 5-25 ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ તમારો મારો સમય છે તો આનંદ કરી લેજો, બાકી સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો ને હોઈ ધનુષને હોઈ બાણ. એ અર્જુનની એક પણસ પકડીને આમ છૂટી મૂકે, કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને એનો એ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને, તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું હતું, તોય લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ તમારો ને મારો સમય છે, મોજ કરી લેજો. મને અહીંયા એક બે મારા ભાઈબંધ છે ને, એ મને જરા વધારે એમ કે તમે દરબારું એ કે કાંઈ ન કર્યું, તમે કાંઈ ન કર્યું. મેં હું પણ કરવાનું હતું, ત્યાં શું કર્યું? એ કે મારી પાસે આટલી જમીન છે ને આટલા મકાન છે ને આટલા પ્લોટ છે ને. મેં બીજું? એ કે અમદાવાદમાં કારખાના. મેં બીજું? એ કે છોકરા વિદેશમાં ભણે છે. મેં બીજું? એ કે આટલું બેંક બેલેન્સ છે. મેં કીધું બીજું? તો કે આટલું થોડું છે. મેં કીધું આ તો કાંઈ ન કહેવાય, અમે 25-25 ગામના ધણી હતા ને તોય વીયો ગયું, તારું સાપરું હાજે ઉડી જાય છે, મળ્યું છે મજા કરીને લોહી પીધા વગરનો. અમને ખબર છે ત્યાં કુનો ભૂકો ભેગો કરીને કર્યું છે. એટલે જગત છે ને બાપુ, જ્યારે ક્યાં સડાવે કાંઈ નેઠો નથી. કહેવાનો મારો અર્થ એ છે, સમય આવે ને, ઓલો ધરતીકપ આવ્યો ને, ધરતીકપ, તો ધરતી આમ કે આમ આંસકો માર્યો ને 15-15 વર્ષના સંબંધ બગડી ગયા હતા. ના ધરતી આમ આંસકો માર્યો તો એક તો પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ તો સમાધાન કોઈને કર્યું? હું તો ચારેક ચારેક એકલો એકલો યાદ કરું, ધરતી કપને કહું 100 મહિને 12 મહિને ચારેક ચારેક આંટો મારતો રહે છે, બધા ભેગા જ રહે. જો કે જાહેરમાં ન કહેવાય. તમે જોવો તો ખરા, તેથી હા હમાતો તો કોઈનો, અરે કોઈ ઘરમાં જવા રાજી નહીં, હમણાં મરી જાત, હમણાં મરી જાત. મહાસુદ.